મેરે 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 નમસ્તે મિત્રો, એર ઇન્ડિયાના અમદાવાદ વિમાન દુર્ઘટનાનો પહેલો સત્તાવાર અહેવાલ હવે જાહેરમાં જાહેર કરવામાં આવ્યો છે અને તેમાં કેટલીક ખૂબ જ આશ્ચર્યજનક બાબતો પ્રકાશમાં આવી છે. આ અહેવાલ પ્રકાશિત થતાની સાથે જ બોઈંગ કંપનીના સ્ટોકમાં વધારો થયો છે અને તે એક વર્ષમાં સૌથી વધુ સ્તરે પહોંચી રહ્યો છે. તે એક મોટી વાત છે. કેટલાક લોકોને લાગે છે કે આમાં કોઈ કંપનીનો કોઈ વાંક નથી, ક્યાંક પાયલટ્સ તરફ સંકેત આપવામાં આવી રહ્યો છે, પરંતુ ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન એ પણ છે કે આ કંપનીને બચાવવા માટે મૃત પાયલટ્સ પર બળજબરીથી દોષ મૂકવામાં આવી રહ્યો છે. શું આ ફક્ત એટલા માટે કરવામાં આવી રહ્યું છે કારણ કે પાયલટ્સ હવે પોતાનો બચાવ કરવા માટે જીવિત નથી? ચાલો જાણીએ મિત્રો, આ અહેવાલમાં આપવામાં આવેલી વિગતો અને આ દુર્ઘટનાને નવા દ્રષ્ટિકોણથી સમજવાનો પ્રયાસ કરીએ. આ અહેવાલ ભારતના aircraft accident investigation bureau AAIB દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. જો તમારે કોઈ હકીકત ચકાસવાની જરૂર હોય તો મેં નીચે વર્ણનમાં સંપૂર્ણ અહેવાલની લિંક પણ મૂકી છે.
ખાડી નંબર 34માં પાર્કિંગ કર્યા પછી. આ રિપોર્ટમાં લખ્યું છે કે આ ફ્લાઇટના ક્રૂએ ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદ ટેક લોગમાં લખેલી છે. તેને પાયલટ ડિફેક્ટ રિપોર્ટ કહેવામાં આવે છે. તેઓએ તેમાં શું લખ્યું હતું? તેઓએ સ્ટેબ POS XDCR લખ્યું હતું. આ એક ટૂંકું સ્વરૂપ છે જેમાં સ્ટેબનો અર્થ સ્ટેબિલાઇઝર, POSનો અર્થ પોઝિશન અને XDCRનો અર્થ ટ્રાન્સડ્યુસર છે. આ લખવાનો અર્થ એ છે કે સ્ટેબિલાઇઝર પોઝિશન, એટલે કે સેન્સર જે પ્લેનના પાછળના ભાગમાં ફીટ કરાયેલ હોરિઝોન્ટલ સ્ટેબિલાઇઝરની સ્થિતિ માપે છે, તે યોગ્ય રીતે કામ કરી રહ્યું નથી. નિયમો મુજબ એર ઇન્ડિયાના ડ્યુટી એરક્રાફ્ટ મેન્ટેનન્સ એન્જિનિયર તેને ઠીક કરે છે અને 12 વાગ્યા પછી 10 મિનિટે પ્લેનને આગામી ફ્લાઇટ માટે છોડી દેવામાં આવે છે. આ આગામી ફ્લાઇટ માટે પ્લેનમાં બેઠેલા બંને પાયલટ મુંબઈ બેઝના હતા. તેઓ ગઈકાલે રાત્રે જ અમદાવાદ આવ્યા હતા, એટલે કે તેમને પૂરતો આરામ મળ્યો હતો.
ફ્લાઇટમાં કો પાયલટ ફ્લાઇંગ પાયલટ હતો અને કેપ્ટન મોનિટરિંગ પાયલટ હતો. રિપોર્ટમાં તેને PF અને PM તરીકે લખેલું છે. તેથી તેનો અર્થ એ છે કે કો પાયલટ પ્લેન ઉડાડી રહ્યો હતો અને કેપ્ટન મોનિટરિંગ કરી રહ્યો હતો. આ પહેલાં રાત્રે 11:15 વાગે ક્રૂએ પ્રી ફ્લાઇટ બ્રેથલાઇઝર ટેસ્ટ પણ પાસ કર્યો હતો. આનો અર્થ એ છે કે કોઈ પણ નશામાં ન હતું. સીસીટીવી ફૂટેજ અનુસાર તેઓ બપોરે 12:35 વાગે બોર્ડિંગ ગેટ પર જોવા મળે છે. ટેક ઓફ પહેલાં પ્લેનમાં ઇંધણનું વજન 84,000 કિલો હતું અને પ્લેનનું ટેક ઓફ વજન 213,000 કિલોથી વધુ હતું, જે મહત્તમ મંજૂર મર્યાદા 218,000 કિલોની અંદર હતું. આ પ્રારંભિક રિપોર્ટમાં ઘટનાઓના અમલીકરણ સમયરેખાનો પણ ઉલ્લેખ છે. મેં તમને અગાઉના વિડીયોમાં પણ આ વિશે કહ્યું હતું, પરંતુ અગાઉના વિડીયોમાં ઉલ્લેખિત સમય નજરે જોનારાઓ સીસીટીવી ફૂટેજ અને અખબારના અહેવાલો પર આધારિત હતો.
તો હવે ચાલો આ રિપોર્ટના આધારે ચોક્કસ સમય જોઈએ. આ વિમાન 13.36 સેકન્ડ્સે ઉડાન ભરે છે. છેલ્લા વિડીયોમાં મેં 13.46 સેકન્ડ્સ કહ્યું હતું, પણ બરાબર આ મેં 5 સેકન્ડ્સ પહેલાં ઉડાન ભરી હતી. બરાબર 13.42 સેકન્ડ્સે આ વિમાન તેની મહત્તમ ગતિ 100 ઉપર નોટ સુધી પહોંચે છે અને તે પછી તરત જ બધું ખોટું થઈ જાય છે. એન્જિન 2 અને એન્જિન 2ના ફ્યુઅલ કટ ઓફ સ્વિચો અચાનક રનિંગ પોઝિશનથી કટ ઓફ પોઝિશન પર ખસી જાય છે. ફ્યુઅલ કટ ઓફ સ્વિચની મદદથી એન્જિનને ઇંધણ પૂરું પાડવામાં આવે છે. અહીં રનિંગ પોઝિશનનો મૂળભૂત અર્થ ચાલુ થાય છે અને કટ ઓફ પોઝિશનનો અર્થ બંધ થાય છે. બંધ થવાનો અર્થ એ છે કે એન્જિનને ઇંધણ પુરવઠો અચાનક બંધ થઈ જાય છે, એટલે કે વિમાનમાં એન્જિન પોતે કામ કરવાનું બંધ કરી દે છે. આ પ્લેનમાં બે એન્જિન હતા અને બંને એન્જિન માટે બે અલગ અલગ ફ્યુઅલ કટ ઓફ સ્વિચો હતા. રિપોર્ટ મુજબ એક સેકન્ડના અંતર પછી બંને બંધ થઈ જાય છે. પહેલા એક એન્જિનમાંથી ઇંધણ કાપી નાખવામાં આવ્યું હતું અને એક સેકન્ડ પછી બીજા એન્જિનમાંથી ઇંધણ કાપી નાખવામાં આવ્યું હતું. અને આ કારણે હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે વિમાન એરપોર્ટની દિવાલ પાર કરતા પહેલાં જ નીચે પડવાનું શરૂ કરી દીધું હતું. જ્યારે બંને એન્જિન નિષ્ફળ જાય છે ત્યારે રેમ એર ટર્બાઇન એટલે કે રેટ તૈનાત થઈ જાય છે, જેના વિશે મેં પાછલા વિડીયોમાં વાત કરી હતી. અને હવે આ અહેવાલમાં પુષ્ટિ મળી છે કે રેટ અહીં તૈનાત કરવામાં આવ્યો હતો. સેકન્ડ્સ હાઇડ્રોલિક પાવર પર સપ્લાય કરવાનું શરૂ કરે છે, પરંતુ તે can structure તેના દ્વારા પાડવામાં આવતી શક્તિ પૂરતી ન હતી, કારણ કે ઊંચાઈ ખૂબ ઓછી હતી. બંને એન્જિન બંધ થયા પછી એક પાયલટ બીજાને પૂછે છે, "તમે કેમ કાપી નાખ્યું? તમે ફ્યુઅલ સ્વિચ કેમ કાપી નાખ્યું?" અને બીજો પાયલટ જવાબ આપે છે, "મેં એવું નથી કર્યું, મેં એવું નથી કર્યું." આ વાતચીત નો ઉલ્લેખ આ રિપોર્ટમાં કરવામાં આવ્યો છે, પરંતુ સમસ્યા એ છે કે ફક્ત આ એક જ લાઇન આપવામાં આવી છે. આ પછી બંને પાયલટ વચ્ચે શું વાતચીત થઈ, શું આગળ કોઈ વાતચીત થઈ કે નહીં, આ વાત રિપોર્ટમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવી નથી. બે પાયલટમાંથી કોણે પ્રશ્ન પૂછ્યો અને કોણે જવાબ આપ્યો, આ વાત પણ રિપોર્ટમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવી નથી. તો સ્વાભાવિક છે કે આ અધૂરી કોન્ફરન્સ જોયા પછી વધુ પ્રશ્નો ઊભા થાય છે. શું કોઈ પાયલટે જાણી જોઈને આ બંને સ્વિચો બંધ કરી દીધા હતા? અથવા તેણે ભૂલથી તેમને સ્પર્શ કર્યો અને બંને સ્વિચો બંધ થઈ ગયા? અથવા આ સ્વિચની ડિઝાઇનમાં કોઈ ખામી હતી, અથવા તેનું જાળવણી યોગ્ય રીતે કરવામાં આવ્યું ન હતું, અથવા તે ખરાબ રીતે વર્ત્યું? હવે મિત્રો, આ સમગ્ર રહસ્યમાં આ સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન છે.
તો ચાલો ફરી એકવાર વિમાન દુર્ઘટનાનો સમય સમજીએ. બળતણ પુરવઠો બંધ થયાના લગભગ
જો તમે તેને બંધથી ચાલુ અથવા ચાલુથી બંધ કરવા માંગતા હો, તો તમારે પહેલાં તેને ઉપર ઉઠાવવું પડશે અને પછી તેને નીચે લાવવું પડશે. જેનો અર્થ એ છે કે જો તમે તેને આકસ્મિક રીતે સ્પર્શ કરો છો, તો પણ સ્વિચ ઉપર કે નીચે જશે નહીં. અને ભૂલશો નહીં કે આપણે અહીં બે સ્વિચો વિશે વાત કરી રહ્યા છીએ. અહીં બે સ્વિચો એક પછી એક બંધ થઈ ગઈ છે. કલ્પના કરો કે તમે તેને આકસ્મિક રીતે સ્પર્શ કરો છો. તમારો હાથ તે બંનેને સ્પર્શ કરે છે અને તમે તે બંનેને ખેંચો છો અને પછી નીચે આવો છો. આકસ્મિક રીતે થવું શક્ય નથી. પાઇલટ્સમાં પણ આ માટે ખૂબ જ કડક પ્રોટોકોલ છે. અમારી પાસે હાલમાં આ એકમાત્ર માહિતી છે. વધુ માહિતી અને આવા વિડીયોઝ માટે, અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ગુજરાત.